પેપરની હેડલાઈનમાં આવા કંઈક રચાવવું પડે. પેપરની હેડલાઈનમાં આવા કંઈક રચાવવું પડે. જિંદગી તો મળે બધાને, જીવતા આવડવું પડે. મા બાપ તો ખાલી નોમ આપે.
આ લખુબા દારૂ પી ગયા છે ને વળી વના જેવો વળી કોક બીજો કોક માણસ પકડી લાયા છે. શિખર કોણ કોણ છે સારા એ વના જેવા હવે કોક દારૂડિયા માણસો. આ તો એ વનું નાટક જ રોજનો આ છે કે. હાલો. એટલે
પિંટા, આપણે લખવન પડ્યા હતા.
બોલો બોલો. હા, હમણાં કોક ઈ વના જેવા બે હતા કે જે બે જણા રમતા રમતા જતા હતા.
હા, બે જણા હતા કે એ તો કાકો જ હતા.
ઓહો, પેલો દોયડા વાળો ખેવરો મારા કાકો હતા.
ઓવે, જે તા અમે જ્યાં કે હું હેતર પોણે કરતો હતો અને લખવા મારા પાસે નીકળ્યા કે સાપ એટલે કે મારા ઘેર.
હું વાત કરો છો? ઓવા ઓવા, ભલા માણસ, હજી તમે મને અમુક કહેવા આયા છો? જવું પડે ફટાફટ. હેડો હેડો.
પણ મારી વાત સાંભળો, એ એમ કહેતા હતા કે હું કર્યો ને જે કર્યો એ સારું કર્યું એમ કહેતા.
બોલો, શું કહેશો? હા હા હા, એમ કે જવું પડે, જવું પડે.
લેડો, ઓહ લેજો બરાબર કરજો.
એ કાળુબા,
બાબા, શું થયું?
હા, મારા કાકો આયા તો આગળ.
શા પેટે ચડ્યા હતા? ના, તારા કાકો તો નહીં આયા.
ભમરુબા, તમે કોઈ લઈ જશે?
હા,
લખુબા લઈ જશે શું આયા નહીં તાણ મારા કાકો તો?
એટલે આ લખલાની વાત છે.
ઓવા,
એટલે આ વળી શું કરી છે ને?
આ હોય મને કીધું કે તોણે તોણે લઈને આવતા હતા કોક.
એટલે આ એનું તો ઠેકોણું જ એવું છે. એ તો કોક શક દારૂ એ બારૂ હા, આ લઈને જો કોકને પીવા જતો. હા, અને ઓમ પકડે પકડે જતો તો.
અરે રોઢું બોજેલો તું, રોઢું બોજી લઈ જતા હતા.
એ તો ભાઈ જો, અલ્યા તો હું તો ભાઈ જો પડે ચડવું પડે ને ઉતરવું પડે એવું બધું હોય.
આ તને આ રહ્યા જૂઠું બોલી રહ્યા છે તાના તાના તાના.
ના,
ના ના પિન્ટુ, વાત સાચી છે.
આ હમણાં પડે ને અત્યારે લબોસવાની તો દોત બધા બહાર આવી જાય હમણાં હાલ.
અલ્યા પણ તું એમ ખોટા ગોઠિયા વળતા કઈ ના ખાતા કઈ નાખે, પણ તાર વાળી ચોકણ જોયા વાળી.
ભાઈ.
પણ આ જુઓ કે મારા પેટતા આ વચડો ધરાઈ ગયો તો દોડ્યા નળ કઈ ના આયા, હું જોયા છો પણ
હા સાહેબ, વાળી ચોકણ જોયા જ ચોકણ. આમાં તો લખડો કદી સુધર્યો ના અને પીવા આડો દૂસો આવતો નહીં. બોલો, કરવાનું મારે
દારૂડિયાનો દારૂડિયા જેવું જ હોય કાકા.
તાણે એને કોઈ ઠેકોણું જ નહીં. હજી તો આવે નહીં, કાલનો જતો રહ્યો. બોલો, તાણે
અમે કીધું હોય લઈને આયા છે, અમે દોતા દોતા હોય આયા.
હું કહેવાનું મારે? ખરેખર મારાથી મને કંટાળો આવી ગયો છે ભાઈ, જબરજસ્ત.
બમરુબા, હું કરવું છે?
હા
ઘેર જવું છે કે હું
હા, લેડો યે
લેડો તાન.
એ લખુબા, આવું છે, આ બધું છે.
જે મારા કારણે બધું જે થયું છે ને એ બધું આ લાઈન નાખ્યું કાળુબાના પગો ને સર તાણી વળી હંચે કંટાળ્યો છું હું.
હાલો કાળુબા, ભમરુબા કહેતા તે વાત હાચી નીકળી.
ખરેખર આ માણસ સુધરવાનો જ નહીં. બોલો, આ તો નાટક કરીને આવ્યો.
આ જોજો, આ નાટક કરે
ના ના, તમે પીજરા હાજર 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 હે ના, આ શું કરી છે?
અને
ક્યાં કરી છે?
આવી રીતના કોઈ ભુવન લાવે?
આ તો કોઈ બોલ આવે
હવે તમારા મકાઈના દોણા ફેદાવાની જરૂર નહીં. તમે આશી રાત તમે બાજરીના દોણા ફેદાવશો ને.
તાણે આવું કરે, આવું કરે, આવું કરે. આ તો આ માણસ તો કઈ હાલત કરી મેલી છે.
એ બાપરે, એ
હે, આવું કરે, આવું કરી મેલી છે.
એ આ રે છે, આ ભૂવો પેલો
આવું કરી મેલી છે.
એ જ છે પણ
અલ્યા પણ આવું ના કરે યાર, તમે સુધરવાનું કરો યાર.
અલ્યા પણ હાસુ બોલજો કાળુબા, તમે કેટલા ફોન કરે તો એક ફોન ઉપર લે તો એમ કે પેલા મને.
અરે ફોન કરે પણ તારા આવું જ છે કરવાનું આવે છે.
અલ્યા આ તો સારું કહેવાય, હું બોજીને લાવ્યો છું, નકર મને હું કાપીને લાવો જ લ્યા તાણી.
તાણે તાણે આવું શું કરવાનું આવે તાણે?
લખુબા, લખુબા, માપમાં રહી યાર, આવું ના હોય હાવ. અને
આવું બધું છે. આ બધા તમે તો આ તો
આવી રીતના કોઈ ના લાવે
એટલે
પીને આવે છે.
ભુવન.
મેં સારું કર્યું કે ખોટું કર્યું એમ કેજો પેલા.
આવું તો ના કરે તારે આખો તો તાણે.
શેમ ના કરાય?
અરે પીઝા હારા હાદા હારા યાર.
અલ્યા તમે તે દાડો હું પીને આવ્યો તો એ દાડો તમે એમ કહેતા કે તમે પી પીને હેડ્યા હો તો મારા કોઈ ઘેર એક ભૂવો બેસતો નહીં, અને આજે હું હાજો છું. બોલો, અમે તો તમે મને એક શબ્દ ના કહી શકો.
પણ તો એનું થઈ રહ્યું કે હાદામાં પીઝલામાં ફેર પડ્યો
બીજું હું જોવા
શેમ ના થાય?
તાણે. આ આવું નાટક શું કરવાનું આવશે
નાટક નહીં કર્યું, ઓરિજિનલ કર્યું છે, ઓરિજિનલ.
તાણે? પીઝલામાં તમારે શું ફેર પડ્યો કહો
ફેર છે, કેમ ફેર ના પડે?
તાણે? આ ઉપર આ બધું બધે ના આ તો મરી ગયો તો મને મારે બીજું બોજ જ ના પાડે તાણે.
પિંટા તાર કાકા કાકો છે કારે બુ?
કાકો કાકો છે.
અમે તું તારા છે ને આખી રાત છે ને બાજરીના દોણા ફેદાયો ને બાજરીના, બરોબર?
બાજરીના દોણા ફેદાવ, પણ આવી રીતના લખુબા ના લાવે કોઈ ભુવન આપડે.
અલ્યા પણ હું આજે પાટના બાજુ બેહું છું ને તું ફેદાય દોણા.
આ ભુવો તો દોણા જોવાય આપો તો જો
જો હ કે દાડો આ ભૂવો હું કહેતો હતો કે તમે પીજેલા છો કે નહીં મેળાવ, આજ તો હું હાજો છું.
બુવાજી બધો ઊભા થો, ઊભા થો
ઓ
તાણી હું
બુવાજી, ઊભા થો યાર. આ હા હા હા, જોજે યાર, આ બધું આવું બધું કરાય યાર?
આજના ના લવાય લખુબા યાર.
આ મોણો રોટો થઈ ગયો.
એ તો થાય.
આ આ આ તો કરી છે તાણે.
આ પગે પગના હાજુ શું કર્યું લખુબા?
ના ના, એ તો હેડ્યો છે વધારે એટલે
ગહળે ગહળે ના બુવાજી.
એટલે ઘેરથી આવી રીતના લઈને આયા છો તમે?
હે
બે હો પાટ ઢાળો એમ કેવું થાય છે, પાટ ઢાળો યાર.
અલ્યા ભાઈ, પવન થોડો થોડો આવતો લાગે.
આવો આવો,
ભાઈ કાળુબા, આજથી આ તમારું દેવાળું તો ઠીક,
હા
ખમા કર ખમા કર માં ખમા કરે, પણ બેહીન બધું જે કેવું એ કે.
તમારા ઘરનું દેવાળું તો ઠીક, પણ આ તમારા ગોમમાં જો કોઈને દુઃખ
ગોમમાં કોઈનું દુઃખ પડી હોય ગોમમાં તોય તમે તારા અડધી રાતે ફોન કરજો, અમે તો વધો નહીં.
તો આ ઉદ્ભા બુઓ કદી આ ગોમના ઝોપા નહીં આવે.
એટલે
હું કીધું
બુવાજી યાર, આ તો થોડું જોતા જો.
એવા માણસ અમે નહીં.
કાળી રાતના બોજી અને મોઢે કોબળો ઓઢાડી અને ભુવન તોણી તોણી લાઈન નાખો જેવાળો કરાવવા તો એ મની ભુવો હું નહીં.
અરે અલગ છે ભુવા, આખો અલગ છે એમ કેવું થાય છે.
હું કીધું
અલ્યા તું તો તું બોલશે નહીં એક વાત એક બાત હશે તું તાણે
અરે ઓય મારી બાધા પડેલી છે કાળુબા કે તમારે વાગતા ગાજતા ઢોલે મારું માતાનું નિવેદ કરવા તમારે આવવું પડશે.
તાણે
હા એ તો કરશું માં, કરશું.
હું કીધું અને હું જઉં છું.
ભુવાજી મારા ભાઈ બાબાજી માફી માગું છું.
અને આટલી વાત પાછી મારી ઓર રાખજો.
એમ નહીં કહેતો પણ મારા ભાઈ બાબાજી માફી માગું છું, તમે આટલું એને માફ કરો.
એ દાડા તમારા ભાઈ અને તમે 5 જણા લઈને આવશો અને મારે મારા જીવનું હમયું કરશો. તે દાડા હું આ તમારા ઘરમાં આવ્યો, નકર હું આ કદી આજે નહીં આવવાનો કે કાલે નહીં આવવાનો.
મોનતા તો કરવી પડે.
હું જઉં છું કાળુબા.
એટલે ભુવાજી વાત મોનતા તો મારી
વાત મોની લીધી, બધી વાત મોની લીધી. આટલા દાડા મોનતો તો ને હું આજ હજી મોને ગયો છું.
ખરેખર. તને મારે હું કહેવું ખરેખર આવું તો ના કરા,
કાળુબા જઉં તાન.
લખુબાને તો બુદ્ધિ જ નહીં આપુલી, કબૂલી બુદ્ધિ નહીં,
બુદ્ધિ જ નહીં ખરેખર. તને હું કહેવું મારે, તું તો હાદો કે પીધેલો કોઈ જણાતો જ નહીં.
કોઈ ખબર જ પડતી નહીં આપુલી.
હપુડ તો જણાતો નથી, હાદો પીધો જણાતો જ નહીં.
એટલે કાળુભાઈ મેં તો પીને આવીએ તોય ડખા અને હા જઈએ તોય ડખા ને ડખા.
અલ્યા પણ આ આવું તો ના કરાય, ટૂંપા કોકનું કોકનું મોણસ માથે પડે, આવું ના કરાય.
એટલે તમને નહીં ગમ્યું એમ કે?
અલ્યા પણ વ્યવસ્થિત કરવું પડે કે
ના જ ગમા કે કાળુબા તો અન કોક આજના બોધીને લાવો તો એકણ જીવાળું કરવા બે હો એમ કહો.
અલ્યા પણ કાળુભાઈ જેટલાય ફોન કર્યા હતા ભુવાઈ, ભુવાન પણ એક ફોન નહીં ઉપાડતો ભુવો. બોલો
પણ આપણે રૂપ રૂપ જઈને વાત કરીએ ભુવાન કે ભાઈ આબુ છે કે નહીં આબુ.
અલ્યા પણ તારે
પાછો બોલાવાય ને એને હું કેટલી વાર કીધું તું, એટલે કે તમે તો દારૂડિયા છો, આમ છે તેમ છે. હું હા તો સમજો તો યાર,
પણ હું ખોટું કીધું ઈ હોય પણ દારૂ પીતા હતા એટલે તો મને કીધું કે
એ વાત તમારી લાખ રૂપિયાની છે, પણ હું આજે પીજેલો નહીં,
નહીં પણ આ કરી નું
આમાં
કશું કર્યું નહીં કાળુભાઈ, મેં તો હારા માટે કર્યું છે યાર.
તાણે
તાણ તમે ના ગમ્યું હોય ને તો મારા હું તો આ હેડ્યો તાણ.
તમે
ખરેખર હું કેવું મારે અલ્યા કંટાળો આવી ગયો, કંટાળો આવી ગયો.
લખુબાને તો કોઈ બુદ્ધિ નહીં યાર. લ્યો કાળુબા સંજીત બે હો તાને હું એમ જઉં તાને.
આમાં કોઈ કીધા જેવું નહીં આ ભુવા બાબતનું તમારે. આમાં લખુભાઈ મારે જે કર્યું છે કર્યું છે, આમાં કંટાળો આવી ગયો મને ઓનાથી ખરેખર. મારા બીજો ભૂવો ગોતવો પડે કે તો એટલે આવું તો ભમરેબા અલ્યા તું રવાડે છે પેલા તોણે તોણે લઈને આવ્યો ને યાર, તારી વાત હાચી છે.
કાળુબા લખુબા આયા હતા. હાજી છે કે હું કઈ જૂઠું બોલું?
તાણે ના એવું જૂઠું બોલે પણ આ પેલો તરીનો ભત્રીજો વળી પેલો પીળ્યો છે સોમળિયો આ પિંડોળો તે એ વળી કે હું વાત કરવાની યાર.
કદી ના બોલું. હા હા, એ બેટું ઘેર જ્યો કે
ભૂવો તો આપણો નેટ નેટ ઘેર જેવું તાણે આ તો હું તો કે નહીં પીધો, એટલે નહીં પીધો તો તું એ કર્યું, પીધો તો એ કર્યું.
એ નહીં પીધો?
એને શું નતો પીધો પણ તો પણ એને જ કર્યું કે તોણે તોણે લાવ્યો એટલે દારૂ જેવું જ છું કે હે કોનું તો કહેવા જેવું છે મારે ખરેખર.
વાત સાચી તમ તો, વાત સાચી ના કહેવાય.
શું કહેવું મારે?
અને કરતા ખોટું લડતા નહીં હો, હાસું લડો હો, લડતા નહીં.
નહીં નહીં લડો, નહીં લડો, નહીં લડો.
હા.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જાઓ જાઓ.